maa_ashapura_news ચેનલને 17 વર્ષ પૂર્ણ કરીને 18 વર્ષમાં મંગળ પ્રવેશ કરવા બદલ અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજે શુભેચ્છાઓ પાઠવી.
સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. maa_ashapura_news જે છેલ્લા 17 17 વર્ષથી લોકોના જે કંઈ પ્રશ્ન હોય, સમાજલક્ષી હોય, કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, કોઈ પણ લોકોના પ્રશ્ન હોય, એ સરકાર સુધી અને તંત્ર સુધી પહોંચાડે અને છેલ્લા 17 વર્ષથી આ કાર્ય કરી રહી છે અને જ્યારે 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે ત્યારે હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ને આ ચેનલ છે જેને કહી શકે ને 3 લાખ પ્લસ જ્યારે એના સબસ્ક્રાઈબર છે અને 10 કરોડથી વધારે વ્યુઅર્સ, એટલે કે લોકો એ ચેનલને નિહાળે છે. તો જયમલસિંહ બાપુની સમગ્ર ટીમ છે કે વ્યક્તિ કામ ન કરી શકે, સમગ્રની ટીમ છે. તાલુકા હોય જ્યાં જ્યાં એના પત્રકારો રહેલા છે સમગ્ર તાલુકામાં, અને માત્ર કચ્છ પૂરતું નહીં, સમગ્ર ગુજરાતમાં પણ આ ચેનલ નિહાળતા હોય છે. તો ખરેખર આવનાર દિવસોમાં જ્યારે 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, એક સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત તરીકે, સંત તરીકે હૃદયપૂર્વકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દિન પ્રતિદિન વધારે વધારે લોકોના પ્રશ્નો તંત્ર સુધી પહોંચાડે, લોકોના જે પ્રશ્નો હોય એનું નિવારણ કરે એ અભ્યર્થના. જય ગૌ માતા, જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.